નમસ્તે, જય ભવાની, જય માતાજી. નજીકમાં આવી રહ્યો છે વટ સાવિત્રી તહેવાર. મારી પરણેલી દીકરીઓ માટે, વિવાહિત દીકરીઓ માટે. અને દાદુને ખરેખર આજે 71 યર્સ થયા, પણ કોઈને મારા બોલવા પરથી, મારા એકેય દાંત પડ્યો નથી એના પરથી એવું લાગે પણ નહીં કે આ માણસ આટલો ઓલ્ડ હશે. કારણ ફક્ત વ્યાયામ અને પ્રાણાયામ, યોગ મટાડે રોગ. તમે પણ આ સહારો લેજો, તંદુરસ્ત રહેશો. આજે વાત કરવી છે મારે વટ સાવિત્રીની. વટ સાવિત્રી વ્રત ક્યાંથી શરૂ થયું, કેવી રીતે શરૂ થયું અને કેમ ઉજવાય છે, મિત્રો, એનો ઇતિહાસ બહુ જાણવા જેવો છે. ખાસ મારી પરિણીતા જે દીકરીઓ છે એને કહીશ કે તમે જેટલા નીતિ નિયમ અને મર્યાદામાં રહેશો એટલો વાલો તમારી ઢોકળો રહેશે. નો ડાઉટ, આજના જમાનામાં સેટિંગના જમાના છે, બધા ઘણા ઘણા છે, પણ ફ્રેન્ડશીપ રાખો, હું ના નથી કહેતો, પણ માન મર્યાદાને મોભો જાળવીને. કારણ કે સાવિત્રી જે વાત કરી હતી યમરાજાને, એના લીધે મને વિચાર આવે કે જો કોઈ કહેતું હોય કે સ્ત્રીની બુદ્ધિ પગની પાનીએ, તો મારી એક પરિણીતની બુદ્ધિ પરિણીત પગની પાનીએ નથી. કારણ કે એ વટ સાવિત્રી કરે, સાકરિયા સોમવાર કરે, મહાદેવના પૂજા કરે, મહાદેવની ભક્તિ કરે, તો વટ સાવિત્રીમાં સાવિત્રી જ્યારે પોતે એકદમ પતિવ્રતા સ્ત્રી હતી એટલે યમરાજાની પાછળ એની શક્તિથી જઈ શકી, નારી શક્તિથી જઈ શકી, એની ભક્તિની શક્તિથી એ જઈ શકી. છેક પીછો કર્યો એણે. આપણો ઇતિહાસ એવું કહે છે કે બીજા વરદાન માગી લે, તારા પતિના પ્રાણ સિવાય કોઈ પણ વરદાન માગ, કોઈ પણ વરદાન માગ. એમ કરતાં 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 ગમે તેમ એવા વરદાન માગતી ગઈ કે ના કે સમજો એક વાર્તા છે કે એવા એ આપી શકતા હતા, પણ છેલ્લે એણે એવું વરદાન માગ્યું, આ હા હા ગયું. અને સાહેબ, સાવિત્રીએ પકડી લીધું કે મારા સુહાગ વગર તો કેવી રીતે રહેવાની હતી, કેવી રીતે મને પુત્રો થવાના હતા. જે કંઈ ઇતિહાસ આપણો છે, દંતકથા છે, જે કાંઈ વાત વાતને કહેવાય છે, એમાં આ એક પ્રસંગ છે કે એને એવી રીતે લપેટામાં લઈ લીધા કે આ માટે પતિની જ જરૂર પડે, હું તો પતિવ્રતા સ્ત્રી છું, બીજા કોઈને ટચ પણ નથી કરતી અને પાપમાં નથી પડતી. પ્રભુ, હવે તમારે બચાવવો જ પડશે, મને મારો પતિ આપવો જ પડશે. અને સાહેબ, આપવો પડ્યો તો તે દિવસથી આ વટ સાવિત્રીનું વ્રત ઉજવાય છે. મારી પરિણીત દીકરીઓને એટલું કહીશ કે માન મર્યાદા અને મોભામાં રહેશો તો હરિ તમારા ઢોકળો રહેશે અને તમને ખરેખર માગ્યા વરદાન આપશે. ભલે મૂક અવસ્થામાં માગો, પંખો ઉપર ફરે છે, પવન આવે છે, પવન દેખાતો નથી, એનો અહેસાસ થાય છે. સાહેબ, તમને પણ તમે જે કંઈ માગ્યું હશે બંધ બારણે પ્રભુ પાસે, એનો અહેસાસ થશે. તમારી ખરેખર એ માંગણી મારો વાલીડો પૂરી કરશે, કારણ કે તો દયાનો સાગર છે. એમ કરી છેલ્લે ભોળાનાથ માટે એક છંદ બોલી મારી વાણીને વિરામ આપું છું. નાચતની શંકા મૃગમદ પંકા, ગમ ગમ ગમકા ઘુંઘરૂ કા, ઢોલુકા ઢમકા હાવત હંકા, ડમ ડમ ડમકા ડમરૂકા, રણતૂર રણંગા ભેર ભણંગા, ગગન ઝણંગા ગહરેશા, જય દેવ સિદ્ધેશા હરન કલેશા, મગન હંમેશા મહાદેવ.
મહેશા, મગન હંમેશા મહેશા. બધાને મારા હર હર મહાદેવ. અને દીકરીઓને ખાસ કહીશ કે મહાદેવના શ્રાવણ મહિનામાં વ્રત રાખજો, પૂજા કરજો, નિયમિત એને સેવજો. ભોળામાં ભોળો કોઈ હોય તો મહાદેવ તમારી મનોકામના પૂર્ણ કરશે. પણ મેં કીધું એ માન મર્યાદાના મોભામાં રહેજો દીકરીઓ. સેટિંગમાં જમાનામાં તમે મિત્રો બનાવો, પણ મર્યાદા ઓળંગી જાય એવું કોઈ દી ના કરતા, તો વાલો રાજી રહેશે, તો ભોળોનાથ રાજી રહેશે. અસ્તુ, જય હો, જય ભવાની. દાદાના રૂડા આશીર્વાદ સાથે સૌને મારા પ્રણામ. હર હર મહાદેવ હર.